હે ગાઈસ, જય શ્રી રામ. તો આજે લુણાવાડામાં અમારો બીજો દિવસ થયો છે અને આજે જાનનો પ્રોગ્રામ કરવાનો છે. કાલે તો વરઘોડો કર્યો, આજે જાનનો પ્રોગ્રામ કરવાનો છે. અને અત્યારે અમે આવ્યા હતા ખેતર બાજુ થોડું ફ્રેશ થવા માટે. હું, અમાર નવનીત, પછી રવિ અને અમાર જલો, અમે એટલા જણ આવ્યા હતા. તો ચલો હવે સાઉન્ડ બાજુ જઈએ, આપણા ડીજે બાજુ. તો આવો રસ્તો છે, તો ચલો ડીજે બાજુ જઈને મળીએ હવે તમને. તો આવી ગયા આપણા સાઉન્ડ બાજુ. તો ગાઈસ, હવે અમે ગામની બહાર નીકળી ગયા છીએ અને હવે અમે જઈએ છીએ લોકેશને. ડીજે થોડુંક વગાડી લીધું છે, રોડ લગીને કાઢી આપ્યું છે. હવે અહીંથી અમે જઈએ.
મગલ્લા
કઈ છે મગર?
એમ આવી જતા હશે.
હવે અહીંયા આવી જાય. મસ્ત પાણી છે નહીં, ચોખ્ખું. તો ગાઈસ, અહીંથી અમે કેનાલે કેનાલે જઈએ છીએ
આ કે તું આવે ને જાય રે.
અને પાછળ લટકી ગયો અને આપણું સાઉન્ડનું.
અરે મારો મોબાઈલ
વાવ. તો ગાઈસ, ચલો લોકેશને જઈને મળીએ તમને આગળ. તો ગાઈસ, અમે સમયનો પ્રોગ્રામ પતાવી દીધો છે. બહુ ખાસ ડીજે નહોતું વગાડ્યું, થોડુંક જ વગાડેલું. અને બપોરના વાગ્યા છે 2, 2:06, 2:06 થઈ છે. અને અત્યારે અમે નીકળી ગયા છે લુણાવાડાથી ઘરે હાલોલ જવા માટે. દેખો, આવું કંઈક લોકેશન છે, ઝાડવા બાળવા છે અને અમારે રવિ ગોદડું વાળે છે બેસવા માટે.
બેહવું પડે.
મેં અહીંયા બેઠો છું, રવિ અહીં બેસશે પાછળ એમ.
કઈ આગળ વળી એ કઈ ભાઈ
એટલે ખાલી વારું છે એમ કેમ તો.
વારવા બાજુ મેં તકલીફ વાળી થઈ ગઈ.
હા, તો ચલો ગાઈસ, હવે અહીંથી નીકળીએ હાલોલ. એ રવિ તો મેરે પાસ આ ગયા.
પકડીએ લા
હા, અને અલા ચાર્જર એક લબડાયેલું નહીં પડે પણ.
તો
તો ગાઈસ, ચલો નીકળીએ હવે.
ચાલો મળીએ.
અને આ કામ હતું ગાઈસ, હટ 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 બોર્ડ બતાવે છે, Maadiya.
માંડમ માળિયા.
ઝાડો વચાઈ ગયું પણ નહીં વંચાય તમને ગાઈસ. આ દેખો, Maadiya, Maadiya ગામ હતું. અને આ બધો સામાન. અને અમે સારફી ગાઈસ, તમને કહેવાનું ભૂલી ગયો કે કાલે અમે પ્રોગ્રામ કર્યો, અમારે સારફી હતી 8 પેટી, એટલે કે 16 સારફી, એક લેઝર, 6 બેટન, 2 બ્લેન્ડર, ના 4 બ્લેન્ડર, એટલું જ ને, અને એક સ્મોકર. બીજું કંઈક રહી ગયું હોય અમારે રવિ બોલશે.
બોલ ને.
16 4 ફી 16 વાયરો, ચાર પટ્ટા ને ચાર વાયરો, ચાર બ્લેન્ડર ને ચાર વાયરો અને ત્રણ હાયડા ટેટુ પડાવવાનું.
હાયડા. તો ચલો નીકળીએ હવે.
અને આ ગાય જો મેં છૂટ માર લીધો તો સ્પ્રે.
થોડુંક કર ને, કેમ કરે?
હા બતાવું હે.
હા કર ને. હા બસ બસ બસ, અલા બસ લા, કેમેરો બગડી જશે મારો. ના લાવો એવું નહીં, લા જલન કર ના આવડે ને એને આઈસર કાર લેવા દે. તો આ કેના લઈને ઓની ઉભો લા, એને આઈસર કાર લેવા દે, ના હેરાન કર. તો ગાઈસ નીકળીએ ફાઇનલી.
અને આ કેનાલ તમે જોઈ શકો છો. ઓડે થોડા અખનો રે શાંતિ રાખ હવે. હવે ચાલુ.
ગાઈસ મેં બ્લોગ બંધ કરી દીધો ને આ બાજુ રવિની પતરકડી કાઢી બે જણાએ, આખો સ્પ્રે સ્પ્રે વાળો કરી નાખ્યો, આ બધું બગાડ્યું. આ જો સાયલેન્ટ હોવ કઈ ગયેલા રવિ, દોડાડ્યો લાગે એ હેલ્પા દોડ્યા. હા ઓ રવિ મોઢું બતાવી દે એકવાર. હા હવે ગાઈસ બે જણા. રવિ જાતે જાતે સ્પ્રે મારે. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ શહેરા, આપણા ગામ બાજુ. અને આ બાજુ રવિ,
હા ગાય કેવું બસ શાંતિ.
કેવું શાંતિ હે? અલા ગાડીઓ પણ ના તો ગાડીઓ વાળા બધ. તો ગાઈસ અત્યારે ફાઇનલી આપણા ગામ નજીક આવી ગયા છીએ શહેરા. એટલે આપણું ગામ કે તોય ચાલે શહેરા. તો ચલો અહીંથી નીકળીએ હવે હાલોલ જવા માટે.
ડીજે જો, ડીજે આ બાજુ ડીજે, બધું કામકાજ ચાલે છે.
દેગાડી છે દેગા.
આ ગાઈસ આવ્યું વાઘજીપુર. આ વાઘજીપુરનું બોર્ડ છે. અહીંથી આપણા ગામમાં જવાય છે મંગલિયાણા. અહીંથી ગાઈસ 10 કિલોમીટર નજીક છે. આ પર આ ચોકડી આવીને ત્યાંથી વરી જવાનો. આ રહી વાઘજીપુર ચોકડી. અહીંથી 10 કિલોમીટર જઈએ એટલે આપણું ગામ મંગલિયાણા વાંદરા અને આપણું સાઉન્ડ.
આપણે ઓર્ડર કરેલો ખબર?
હવે સુરેલીમાં કરેલો ઓર્ડર. તો ફાઇનલી પ્રોગ્રામ પતાવીને અમે આવી ગયા છીએ લુણાવાડા. સમય કરીને આવી ગયા છીએ ઘરે. આ તો નાની ગાડી છે, આ રહી મોટી ગાડી. આ ગાડી લઈને ગયા હતા પ્રોગ્રામ કરવા. તો ફાઇનલી પ્રોગ્રામ પતી ગયો અને અમારે રવિ સૂઈ ગયેલો, નવડે ઉઠ્યો અને આ બાજુ અમારે ચાલો. તો ગાઈસ ચલો હવે જઈએ ઘરે.